પૂના શહેરનો લોનાવલાનો એક ભયાનક અકસ્માતનો વિડીયો વાયરલ થયો. આખો પરિવાર પાણીમાં લોનાવલામાં મજા લઈ રહ્યો હતો અને રજા માણી રહ્યા હતા, ત્યાં અચાનક જોરદાર પાણીમાં પૂર આવ્યું અને પ્રવાહમાં આખે આખો પરિવાર વહી ગયો. આ અકસ્માતમાં 36 વર્ષીય મહિલા અને 13 વર્ષ અને 8 વર્ષની બે બાળકીઓના મોત થયા છે. અહીં ડેમ પાસે નદીમાંથી ત્રણ મૃતદેહ મળી આવ્યા છે. આ ઉપરાંત પાણીના જોરદાર પ્રવાહમાં પરિવાર સહિત બે બાળકોની હજુ પણ શોધખોળ ચાલુ છે, જેની લાશ મળી નથી. Bureau report, Daily India TV, Surat.